નવસારી જોલાલપુર ખાતે રહેતા રવિદાન ઉર્ફે કોચિયો જરબાન બાટી છેલ્લા 6 વર્ષથી મનમેળ ના હોય અને પત્નીથી અલગ રહે છે. તેના 3 બાળકો પૈકી 2 બાળકો તેની પત્ની સાથે સુરતમાં નાનપુરા વિસ્તારમાં રહે છે. રવિદાન 24 એપ્રિલના રોજ નવસારીથી તેના બાળકોને મળવા નાનપુરા આવ્યો હતો અને બાદમાં રાત્રિના મુકાઈ પુલ સર્કલ પાસે ફૂટપાથ પર તેની હત્યા કરવામાં આવી હતી. હત્યાના બનાવને લઈને અઠવા પોલીસ દ્વારા ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી હતી અને આ બનાવમાં પોલીસે આરોપી ઉર્ફે કાલુ છગન ચૌધરીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ડીસીપી વિજયસિંહ ગુજરે જણાવ્યું હતું કે આરોપી રમેશ ઉર્ફે કાલુ છગનભાઈ ચૌધરી બંને ફૂટપાથ પર બેઠા હતા, જેમાં આરોપીની બે દીકરી છે કે જેમાં એક 8 વર્ષની છે અને 3 વર્ષની છે, જેમાં નાની દીકરીને મૃતકના ખોળામાં બેસાડીને રમાડી રહ્યો હતો, જેથી આરોપીને લાગ્યું કે તેને તેની દીકરી સાથે છેડછાડ કરી રહ્યો છે. આ વાતને લઈને બંને વચ્ચે ઝઘડો થયો અને જેમાં આરોપીએ ત્યાં પડેલી લાકડી લઈને મૃતકને ગાલ અને માથાના ભાગે મારતા તેની ઈજા થઈ હતી અને રવિદાનનું મોત પણ થયું હતું.